ગ્રામ પંચાયત ચૂંટણી 2025 મહેસાણા. મહેસાણા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે ૭ વાગ્યાથી મતદાનનો પ્રારંભ થયો. મતદાન માટે મતદાન મથકોએ વહેલી સવારથી જ લોકોએ કતારો લગાવી છે. વરસાદી માહોલ વચ્ચે મતદારોમાં મતદાનને લઈને જોવા મળ્યો ભારે ઉત્સાહ. ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈને મહેસાણા જિલ્લામાં મતદારોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. મહેસાણા જિલ્લામાં આજે કુલ 230 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે ૭ વાગ્યાથી મતદાન શરૂ થયું છે. જિલ્લાના ગ્રામ પંચાયત ચૂંટણી હેઠળના વિસ્તારના નાગરિકોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરવા વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહી મત આપી પોતાની નૈતિક ફરજ નિભાવી હતી. મતદાન મથકો પર મતદાનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગરિકોમાં અનેરા ઉત્સાહ સાથે મતદાન મથકો પર પહોંચી મતદાન કર્યું હતું. મતદાતાઓને કોઈ અગવડતા ના પડે તે માટે મતદાન મથક પર આનુષાંગિક તમામ વ્યવસ્થાઓ પણ ચૂંટણી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. યુવાથી માંડી વરિષ્ઠ નાગરિકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્ય લોકોને અવશ્ય મતદાન કરવા અપીલ કરી છે. રમીલા ભાવસાર, મહેસાણા.